કેમ છો વિદ્યાર્થી મિત્રો? ધોરણ 10ની હથોડા બેચમાં આપનું હાર્દિક સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આપણે સિરીઝ જે ચાલે છે પ્રશ્નપત્રની, gala assignment છે તેના પેપર્સની જે સિરીઝ ચાલે છે, એમાં ઇંગ્લિશના ત્રણ પેપર આપણે ફિનિશ કરી દીધા છે અને લાસ્ટ વિડીયોમાં આપણે ચોથું પેપર અને ચોથા પેપરનો આપણે સેક્શન બી કન્ટિન્યુ હતો, બરાબર? ચોથા પેપરનો સેક્શન એ આપણે પૂરો કરી દીધો હતો. હવે આપણે કન્ટિન્યુ કરતા હતા સેક્શન બી. તો સેક્શન બીમાં હવે આજ કન્ટિન્યુ કરીએ. આ આપણે ચિત્રની એક વાત કરી હતી, બરાબર, કે read the following data and answer the question. તમારે ડેટા જોવાનો છે અને એની પરથી સવાલના જવાબ આપણે લખવાના છે, બરાબર? એક્ઝામમાં જ્યારે તમને આવો કંઈ પણ ડેટા આવે તો તમારે સૌથી પહેલાં તો એને ધ્યાનથી જોવાનો કે અંદર કયા કયા ડેટા આપેલા છે. નાનામાં નાની વસ્તુ પણ તમારે એમાં નોટિસ કરવાની અને એની ઉપરથી તમારે એના પ્રશ્નના જવાબો લખવાના છે, બરાબર? તો ચાલો ચાલુ કરીએ આપણે. તો આ જો ડેટાની જો આપણે વાત કરીએ તો કેશ મેમો આપેલો છે. કેશ મેમો એટલે કોઈ પણ તમે જ્યારે દુકાનમાંથી ખરીદી કરો, રોકડેથી, કેશથી ખરીદી કરો તો એનું બિલ આપે. બિલને બીજી ભાષામાં કહીએ તો મેમો, બરાબર? નંબર છે બિલનો કે 5546. દુકાનનું નામ પુસ્તક ભંડાર. સરનામું આપેલું છે કે ઓપોઝિટ શિવ સિનેમા. શિવ સિનેમા છે એની ઓપોઝિટ એટલે સામે. અને કઈ જગ્યાએ દુકાન છે? તો કે જુનાગઢ. શેનું બિલ છે? તો કે બુક્સ એન્ડ મેગેઝિન ડિસ્ટ્રીબ્યુટર. ડિસ્ટ્રીબ્યુટનો મતલબ થાય વેચવું, આપવું. બુક્સ અને મેગેઝિન છે. બે મેગેઝિન, એક પહેલી મેગેઝિન ચિત્રલેખા છે, એની કિંમત 15 રૂપિયા છે. બીજું બુક છે the ignited mind, ignited માઇન્ડની બુક છે, એની કિંમત છે 150 રૂપિયા. અને ટોટલ કેટલા રૂપિયા થશે? 165, મતલબ કે ટોટલ 165 રૂપિયાનું બિલ છે. આની ઉપરથી આપણે સવાલના જવાબ લખવાના છે. ચલો, તો પહેલો સવાલ જોઈએ. What is this data? જવાબ જ્યારે લખો તો એમાં વોટ નહીં આવે. તમે જ્યારે જવાબ લખશો તો એમાં વોટ નહીં આવે. શરૂઆત અહીંથી કરવાની કે this is cash memo. This is cash memo. કેશનું bill છે. 25મું, Who has prepared this bill? આ બિલ કોને બનાવ્યું છે? ફ્રેન્ડ્સ, I think અંદર એક નામ લખેલું આવે છે, બરાબર? લેખકનું કોઈ કશાનું નામ છે, મતલબ કે જે દુકાનનો માલિક છે એનું નામ છે નીચે, પણ આ લાગે પિક્ચરને કારણે આકૃતિ કપાઈ ગઈ છે, બરાબર? તો કંઈ નહીં, ધારી લે કોઈનું નામ હશે. તો પહેલાં તો નામ લખવાનું હોય. નામ લખ્યું પછી લખવાનું હેઝ, કે મિસ્ટર ખાલી જગ્યા હેઝ પ્રિપેર્ડ this bill. આ રીતે તમારો આન્સર આવશે. 26મું, બરાબર? 26મું જોઈએ હવે. What is the name of the magazine? મેગેઝિનનું નામ શું છે? બે બુકોનું બિલ છે.
એક છે ચિત્રલેખા, બીજું છે ઇગ્નાઇટેડ માઇન્ડ. આમાં કોમન સેન્સ તમારે વાપરવાની. બેમાંથી અમુક લોકોને ખબર નહીં પડે કે આમાંથી બુક કઈને મેગેઝિન કઈ. બધા લોકો મોટાભાગના બંનેને મેગેઝિન જ સમજી લેશે, પણ ના, એવું નથી. આમાંથી એક મેગેઝિન છે અને બીજી બુક છે. જનરલી આ જે ચિત્રલેખા ને ચિત્રલેખા તે મેગેઝિન હોય છે, મેગેઝિન છે, અને આ બુક છે કે the ignited mind. અને આ બુક બહુ ફેમસ બુક છે, જે લખેલી છે ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ, ભારતના પૂર્વ રાષ્ટ્રપતિ અને સાયન્ટિસ્ટ ઇસરોના. એમણે આ બુક લખેલી છે. તો આ બુક છે ને આ મેગેઝિન છે. તો આ સવાલનો જવાબ આ રીતે બનશે, What is the name of the magazine? તો લખવાનું કે the name of the magazine, the name of the magazine, પછી અંદર ઇઝ આપેલો છે તો જવાબમાં ઇઝ આવશે. The name of the magazine is, inverted કોમામાં લખવાનું ચિત્રલેખા. શું નામ છે? ચિત્રલેખા. ચલો, આ પણ થઈ ગયું. 27મું, What is the cost of the book? Cost એટલે કિંમત. બુકની કિંમત કેટલી છે? આ મેગેઝિન છે, આની કિંમત નહીં જોવાની, આ બુક છે એની કિંમત જોવાની. તો બુકની કિંમત છે 150 રૂપીઝ. લખવાનું the cost of the book, the cost of the book is છે તો ઇઝ લખો, is ₹150, 150 રૂપિયા. 28મું, વેર, વેરનો મતલબ થાય ક્યાં, બરાબર? Where should R go, where should R go, where should we go, sorry, where should we go? આપણે ક્યાં જવું જોઈએ? ઇફ એટલે જો, if we want to visit this shop, આપણે આ શોપની મુલાકાત લેવી હોય, આ શોપની આપણે જો વિઝિટ કરવી હોય તો આપણે ક્યાં જવું જોઈએ? તો સિમ્પલી એનો મતલબ થશે, અને આ દુકાન ક્યાં આવેલી છે? જુનાગઢ. જો આ રહ્યું જુનાગઢ. તો આપણે જુનાગઢ જવું જોઈએ. આપણે ક્યાં જવું જોઈએ? જુનાગઢ, બરાબર? એ તો આવડી ગયું, પણ લખવાનું કઈ રીતે એ જોઈ લઈએ. જવાબ સ્ટાર્ટ ત્યાં થશે. WH question વેર એ જવાબમાં ના આવે, સવાલમાં જ વપરાય. આપણે લખવાનું ઇફથી, ઇફ કે if we want to visit this shop. પહેલાં આટલું લખી નાખવાનું. If we want to visit this shop, જો આપણને આ દુકાનની મુલાકાત લેવી છે, we should, અહીં વી આવશે, we should go to Junagadh. We should go, આપણે જવું જોઈએ, ટુ જુનાગઢ. આપણે ક્યાં જવું જોઈએ? જુનાગઢ. જો આપણે દુકાનની મુલાકાત લેવી છે તો સિમ્પલી આપણે ક્યાં જવું પડે? ક્યાં જવું જોઈએ? જુનાગઢ, બરાબર? ચલો, આ પતી ગયું. એની પછી જોઈએ Read the interview. તમને એક ઇન્ટરવ્યૂ પણ પૂછાશે. સેક્શન બીમાં યાદ રાખવું, પહેલાં પોયમ આવશે, પોયમના સવાલ જવાબ આવશે. પોયમ પતી જાય પછી સપ્લિમેન્ટરી રીડિંગનો કોઈ પેરેગ્રાફ આવશે, એના સવાલ જવાબ લખવાના આવશે. પછી એક ડેટા આપેલો હશે, એમાંથી સવાલ જવાબ આવશે અને છેલ્લે આવશે તમારો એક ઇન્ટરવ્યૂ. એમ કરીને સેક્શન બી તમારો પૂરો થઈ જશે. ઇન્ટરવ્યૂ છે, એમાંથી સવાલના જવાબ આપણે આપવાના છે. મેનેજર કહે છે, "Welcome to the Indian Bank." કઈ બેંકની વાત કરી છે? Indian bank. Indian બેંકમાં તમારું સ્વાગત છે. મિસ્ટર પટેલ છે. મિસ્ટર પટેલ કહે છે, પ્લીઝ, મહેરબાની કરીને, ઇન્ફોર્મ મી એટલે મને જણાવો. ઇન્ફોર્મ એટલે જણાવવું થાય. મહેરબાની કરીને મને જણાવો about different kind of account. કાઇન્ડનો મતલબ થશે પ્રકાર. કાઇન્ડ એટલે શું થાય? પ્રકાર. આ મિસ્ટર પટેલ કોઈ કરીને કોઈ માણસ છે, તે બેંકમાં જાય છે, ઇન્ડિયન બેંકમાં. કઈ બેંકમાં જશે? ઇન્ડિયન બેંકમાં. અને કહે છે કે મેનેજરને કે ભાઈ, મને અલગ અલગ બેંકના જે ફોર્મ ભરવાના આવે તેમાં મને બતાવો. મેનેજર કહે છે, saving account, current account, recurring account. હા, અલગ અલગ પ્રકારના એકાઉન્ટની માહિતી આપવાની કહે છે. તો પેલો મેનેજર કહે છે કે ત્રણ પ્રકારના એકાઉન્ટ છે, સેવિંગ, કરંટ અને રિકરિંગ. મિસ્ટર પટેલ કહે છે, which account? વિચનો મતલબ થાય કયું. જો, વિચના એમ તો બહુ બધા મતલબ થશે. વિચનો મતલબ શું થાય? કયું, કઈ, કયો, કયા, આ વિચના મતલબ થશે, બરાબર? મિસ્ટર પટેલ કહે છે, which account એટલે કયું account, should I open? Open એટલે ખોલવું. મારે કયું અકાઉન્ટ ખોલવું જોઈએ, મેનેજરને પૂછે છે. મેનેજર કહે છે, ઇફ એટલે જો, if you are a businessman, એટલે કે જો તમે બિઝનેસમેન છો, open a current account. તો તમારે કયું અકાઉન્ટ ખોલવાનું હોય છે? Current account. પછી કહે છે, if not, if not એટલે જો નથી, જો નથી, open a saving bank account. તો પછી તમારે કયું એકાઉન્ટ ખોલવાનું? Saving bank account. Mister Patel કહે છે, I am a serviceman. સર્વિસમેનનો મતલબ થાય છે સર્વિસ કરે, એટલે સીધી ભાષામાં કહીએ, સીધી સાદી ભાષામાં તો નોકરી. મિસ્ટર પટેલ કહે છે, I am a serviceman, મતલબ કે હું નોકરી કરું છું. What document are needed? Need એટલે જરૂર હોવી. તો કયા ડોક્યુમેન્ટની, કયા કાગળોની જરૂર હોય છે? મેનેજર કહે છે કે fill in the form. Fill એટલે ભરવું થાય. ફિલનો મતલબ શું થાય? ભરવું. ફિલ ઇન the form એટલે ફોર્મ ભરો. ઓપન એન અકાઉન્ટ, અને અકાઉન્ટ શું કરો તમે? ખોલી નાખો. મેનેજર કહે છે, એડ્રેસ પ્રૂફ, ટુ ફોટોગ્રાફ, બરાબર? મિસ્ટર પટેલે પૂછેલું ને કે what document are needed, કયા ડોક્યુમેન્ટની જરૂર હોય છે, બરાબર? તો મેનેજર કહે છે, એડ્રેસ પ્રૂફ જોઈશે અને બે તમારા ફોટોગ્રાફ જોઈશે.
મિસ્ટર પટેલ કહે છે, how much money? How મચનો મતલબ શું થાય? કેટલું. જનરલી જે વસ્તુ ગણી શકાય ને એની માટે how many વપરાય છે, આ બધાને ખબર હોવી જોઈએ. અને જે વસ્તુ ના ગણી શકાય, મતલબ કે અમુક વસ્તુ ના ગણાય, જેમ કે લિક્વિડ, કોઈ વસ્તુ પ્રવાહી હોય, દૂધ હોય, પાણી હોય, બરાબર, તેલ હોય, તો આ વસ્તુને ના ગણાય. રેતી છે, તો આ વસ્તુ માટે how much વપરાય. તો તમે કહો છો એ વાત બરાબર સર, તો પૈસા માટે how much કેમ આવ્યું? તો ભાઈ, નિયમનો અપવાદ છે આ. પૈસા ભલે ગણી શકાય, પણ પૈસામાં શું વપરાશે? How much જ વપરાશે એમાં. આ નિયમ યાદ રાખજો ખાસ કરીને. મિસ્ટર પટેલ કહે છે, how much money એટલે કેટલા પૈસા, should I deposit, મારે જમા કરાવવા પડશે, કરાવવાના હોય છે. અને ઇનિશિયલી, ઇનિશિયલીનો મતલબ થાય શરૂઆતમાં. શબ્દ ખાસ યાદ રાખજો, Word is a power. શબ્દ તમારી તાકાત છે. જેટલા વધારે શબ્દ આવડશે એટલું પાવરફુલ તમારું ઇંગ્લિશ બનશે. તો ઇનિશિયલીનો મતલબ થાય શરૂઆતમાં, એટલે શરૂઆતમાં મારે કેટલા પૈસા જમા કરાવવાના? મેનેજર કહે છે, ઓનલી 500 રૂપીસ. 100 એટલે 100. ઓનલી 500 રૂપિયા એટલે કેટલા રૂપિયા? ખાલી માત્ર 500 રૂપિયા, બરાબર. 5000 હોય તો હજારને થાઉઝન્ડ કહેવાય ને લાખ હોય ને તો લાખ જ કહેવાય. મિસ્ટર પટેલ કહે છે, will you issue me a chequebook? Issue એટલે બહાર પાડવું, આપવું. ઇશ્યુના બે મતલબ થાય, આપવું પણ થાય, બહાર પાડવું થાય, ને ઇશ્યુ એટલે ઘટના પણ થાય. નહીં કહેતા કે શું ઇશ્યુ હતો, આ ઇશ્યુ થઈ ગયેલો અમારી સાથે, ઇશ્યુ થયેલો. ઇશ્યુ એટલે કોઈ બનાવ અથવા ઘટના, ને અહીં ઇશ્યુનો મતલબ થશે આપવું. તો મિસ્ટર પટેલ કહે છે, will you issue me chequebook? શું તમે અમને ચેકબુક આપશો? મેનેજર કહે છે, યસ, હા ભાઈ, કેમ નહીં. બટ, પણ, if you want chequebook, જો તમને ચેકબુક જોઈતી હોય, મિનિમમ, મિનિમમ એટલે ઓછામાં ઓછું, minimum balance of 1000 is required. જો તમને ચેકબુક જોઈતી હોય તો ઓછામાં ઓછા એટલે મિનિમમ કેટલા રૂપિયા તમારે જોઈશે? 1000નું બેલેન્સ તમારા ખાતામાં જોઈશે. એટલે કે જો તમારે ચેકબુક જોઈતી હોય તો મિનિમમ 1000 રૂપિયા તમારા ખાતામાં હોવા જોઈએ. સિમ્પલી એનો મતલબ આ થશે. તો મિસ્ટર પટેલ કહે છે, ઓકે ભાઈ, વાંધો નહીં, આપી દો અમને ચેકબુક. મિસ્ટર પટેલ કહે છે, okay, give me a form. બરાબર, ઓકે, મને વાંધો નથી, મને ફોર્મ આપી દો. ચલો, પતી ગયો. હવે એના ટોટલ ચાર સવાલ પૂછાશે, બરાબર? ચાર જ છે ને? જોઈ લઈએ, પાંચ ના થાય, નહીં, ચાર જ છે, એની આગળ સ્લાઇડ જ નથી. પતી ગયું. 29મા નંબરમાં શું છે? વિથ which bank, which એટલે કઈ થાય, વિથ which bank એટલે કઈ બેંક સાથે, ડઝ મિસ્ટર પટેલ વોન્ટ એટલે મિસ્ટર પટેલ ઈચ્છે છે, to open his bank account. કઈ બેંક સાથે મિસ્ટર પટેલ તેમનું બેંક એકાઉન્ટ ઓપન કરવાનું ઈચ્છે છે? તો એમાં જવાબ પહેલી લીટીમાં જ આપેલો હતો આપણે. આ રહ્યું. મેનેજર કહે છે ને કે welcome to Indian Bank. જો આ તમારો જવાબ. મિસ્ટર પટેલ કઈ બેંકમાં મુલાકાત લેવા માટે જાય છે? તો કે ઇન્ડિયન બેંક.
બરાબર? તો જવાબ કઈ રીતે લખવાનો કે મિસ્ટર પટેલ, મિસ્ટર પટેલ વોન્ટ છે ને, તો વોન્ટની બાજુમાં એસ લાગશે. આ નિયમ મેં કેટલી વાર કીધો છે. જ્યારે પણ વર્તમાનકાળ હોય, જો નિયમ કયો છે? વર્તમાન, ને એમાંય કયો? સાદો. સાદો વર્તમાન. ચાલો, એ ખબર નહીં પડતી, છોડો વાત. સાદો વર્તમાનકાળ તમને લાગે છે તો કોઈ પણ હી આવે, શી આવે, ઈટ આવે કે પછી કોઈ વ્યક્તિનું નામ આવે, જો આ ચાર વસ્તુ દેખાય તો ક્રિયાપદની પાછળ શું લાગે? એસ લાગે અથવા ઈએસ લાગે. આ સિમ્પલી એનો નિયમ છે, બરાબર? જો ના દેખાતો જોઈ લો કે વર્તમાનકાળ તમને લાગે અને એમાં કોઈ હી હોય, છોકરા માટે હી વપરાય, છોકરી માટે શી, નિર્જીવ વસ્તુ માટે ઈટ, અથવા આ નથી ને કોઈ પણ વ્યક્તિનું નામ છે અને વ્યક્તિ એક વચન છે, આ બધામાં એક વચન હોવો જોઈએ, તો ક્રિયાપદની પાછળ કાં તો એસ લાગે કાં તો પછી શું લાગશે? ઈએસ લાગે. ચલો ડન. સિમ્પલી આટલું તમને આવડવું જોઈએ, બરાબર? તો આમાં સવાલ હતો ને કે કઈ બેંક સાથે મિસ્ટર પટેલ એકાઉન્ટ ઓપન કરવાનું કહે છે, તો મિસ્ટર પટેલ વોન્ટ્સ, વોન્ટની બાજુમાં એસ લાગશે, wants. Mister Patel wants to open his bank account with, અહીં વિથ છે તો જવાબમાં પણ વિથ આવશે ને, વિથ ઇન્ડિયન બેંક. કઈ બેંક સાથે એકાઉન્ટ ઓપન કરવાનું કહે છે? Indian bank. તો આ રીતે કમ્પ્લીટ તમારે જવાબ એનો લખવાનો, બરાબર? 30મું, ચલો આ પૂછી નાખીએ, બધું મૂવ મિક્સ થઈ ગયું છે. What type of account, type એટલે પ્રકાર, વોટ ટાઈપ ઓફ અકાઉન્ટ એટલે કયા પ્રકારના account will Mister Patel open. જો અંદર વિલ આવે છે, હવે વિલ કયા કાળમાં વપરાશે બોલો? વિલ આવે સમજવાનું કયો કાળ બની જશે આ? ભવિષ્યકાળ, બરાબર? વિલ આવે એટલે કયો કાળ બનશે? ભવિષ્યકાળ. વોટ ટાઈપ ઓફ અકાઉન્ટ એટલે કયા પ્રકારનું account will Mister Patel open, Mister Patel open કરશે. તો તમારે જવાબ લખવાનો કે મિસ્ટર પટેલ, વિલ છે તો જવાબમાં વિલ લખો. આ 30માં આન્સર છે ને, 30. મિસ્ટર પટેલ will open, હવે જવાબ જોઈએ. જો કયા પ્રકારના એકાઉન્ટ મેનેજર કીધેલા? સેવિંગ એકાઉન્ટ, કરંટ એકાઉન્ટ ને રિકરિંગ એકાઉન્ટ. મેનેજરે કીધેલું કે તમે બિઝનેસમાં હોય તો કરંટ એકાઉન્ટ ખોલાવવાનું, જો ના હોય તો સેવિંગ બેંક એકાઉન્ટ. બિઝનેસમેન તમે હોવ તો તમારે કરંટ એકાઉન્ટ ખોલાવવું પડે અને જો ના હોય તો પછી તમારે કયું એકાઉન્ટ ખોલાવવું પડે? Saving account. તો મિસ્ટર પટેલ તો સર્વિસમેન છે, બિઝનેસમેન નથી, એટલે કયું એકાઉન્ટ ખોલાવવું છે? Saving account. Direct જવાબ નહીં ડાયરેક્ટ તમને લીટી એવી કોઈ આપી નથી જવાબની, મતલબ કે ડાયરેક્ટ જવાબ નથી આપ્યો, પણ તમારે આ રીતે જવાબ વિચારવો પડશે બુદ્ધિથી કે બિઝનેસમેન હોત તો એ રિકરિંગ એકાઉન્ટ ખોલાવતે, કરંટ ખોલાવતે? નથી તો તેમને કયું એકાઉન્ટ ખોલાવશે? સેવિંગ. એ જ છે ને, જોઈ લેજો, બે વાર જોવાનું, ચેક કરવાનું, ભૂલ ના થઈ જાય. બેઠો માર્ક લેવાનો છે, એ બેઠો માર્ક હાથમાંથી ના જતો રહે. સેવિંગ એકાઉન્ટ, બરાબર. તો Mister Patel will open saving bank, saving account. ચલો, પતી ગયું. 31મું, how much balance એટલે કેટલું બેલેન્સ is required એટલે જરૂરી છે ફોર the chequebook. આપણે જોયેલું કે ચેકબુક જો તમારે જોઈતી હોય તો કેટલું બેલેન્સ જરૂરી છે ખાતામાં? Are you if you want a chequebook, minimum balance of 1000. 500 નહીં, બે વાર વાંચજો, 500 નથી, એ 500 રૂપિયા એકાઉન્ટ ઓપન એટલે કે એકાઉન્ટ ખોલાવવા માટે છે. પણ જો ચેકબુક જોઈએ તો મિનિમમ 1000 એટલે મિનિમમ 1000 રૂપિયાનું બેલેન્સ તમારે રાખવું પડે, બરાબર. તો how much money નહીં, આ રહ્યું કે how much balance is required, કેટલું બેલેન્સ રિક્વાયર્ડ જરૂરી છે ફોર the chequebook. તો ચેકબુક માટે 1000 રૂપીસ. કેટલા રૂપિયા? 1000. એ ખબર પડી. લખવાનું કઈ રીતે? આ જો હવે કે રૂપીઝ 1000, how મચની જગ્યા પર જવાબ લાગી ગયો, બાકીનું બેઠું જ આવશે કે રૂપીઝ 1000. આ બેલેન્સ બી કરી નાખો. ચલો, આ બે નીકળી ગયું, આની જગ્યા પર ખાલી રૂપીઝ 1000 તમારે લખવાના, બાકીનો આન્સર બેઠો કે રૂપીઝ 1000 is required, 1000 રૂપિયા જરૂરી છે ફોર the, કોની માટે જરૂરી છે? તો કે ભાઈ ચેકબુક. આ તમારો કમ્પ્લીટ આન્સર ડન. 32મું, how much money, how મચનો મતલબ કીધેલા કેટલા, મની એટલે રૂપિયા, પૈસા. How much money એટલે કેટલા રૂપિયા, શુડ, આમાં શુડ આવે છે જો, તો જવાબમાં બી શુડ જ મૂકવાનું. કેટલા રૂપિયા should mister Patel deposit, એટલે એમને ડિપોઝિટ કરવા જોઈએ ઇનિશિયલી. તો ઇનિશિયલનો મતલબ શું કીધેલો મેં? ઇનિશિયલીનો મતલબ થાય શરૂઆતમાં. મિસ્ટર પટેલે શરૂઆતમાં કેટલા રૂપિયા ડિપોઝિટ એટલે કે જમા કરાવવા જોઈએ? તો આપણે જો એનો આન્સર બી જોઈ લઈએ. આ રહ્યું, મિસ્ટર પટેલ પૂછે છે how much money should I deposit initially, એટલે કે શરૂઆતમાં સ્ટાર્ટિંગમાં મારે કેટલા રૂપિયા જમા કરાવવા જોઈએ? તો મેનેજર કહે છે ઓનલી 500 રૂપીસ, 500 રૂપિયા અહીં આવશે ને અહીં 1000 આવશે. ચેકબુક જોઈએ તો 1000 રૂપિયા, પણ જો તમારે એકાઉન્ટ ઓપન કરાવવું હોય તો તમારે કેટલા રૂપિયા અંદર નાખવાના? 500 રૂપિયા, બરાબર. આ જવાબ કે રૂપીસ 500, આ રીતે લખવાનું, રૂપીસ 500 should, નહીં આ રીતે નહીં લખાય, ઉભા રહો, આમાં આ રીતે નહીં લખાય, How much money should Mr. Patel deposit initially? તો તમારે લખવાનું કે મિસ્ટર પટેલ, બીજા નંબર પર શુડ મૂકી દેવાનું. અંદર શુડ છે ને તો શુડ આવશે, ઇઝ હોત તો ઇઝ આવતે, વોઝ હોત તો વોઝ આવતે. જે સવાલમાં હોય, પ્રશ્નમાં, એ તમારા આન્સરમાં લખવાનું. Simple. Mr. Patel should deposit rupees, કેટલા રૂપિયા? 500. શરૂઆતમાં એટલે શું કહેવાશે? શું લખાશે? ઇનિશિયલી. મિસ્ટર પટેલે શરૂઆતમાં 500 રૂપિયા જમા કરાવવાના. બરાબર, ડન. તો ચલો, એની સાથે આપણો આ સેક્શન બી પૂરો થાય છે. જોઈ લે, કોઈ બાકી નથી રહ્યું ને? કોઈ સ્લાઇડ કોઈ નથી, બધું પતી ગયું છે. તો આની સાથે ભાઈ આપણો સેક્શન બી અહીં તમારો શું થાય છે? પૂરો થાય છે. બરાબર છે? તો હવે આપણે સ્ટાર્ટ કરીશું સેક્શન સી. ઓકે, હવે આપણે શું સ્ટાર્ટ કરીશું? Section C. ચલો, સેક્શન સી સ્ટાર્ટ કરી દઈએ આપણે. 2 મિનિટ, હા. ચલો, હવે આપણે સ્ટાર્ટ કરીએ સેક્શન સી. તો ચોથા પેપર હતું, ચોથું પેપર આપણે કરતા હતા. ચોથા પેપરમાં સેક્શન એ આપણે પૂરો કરી દીધો, સેક્શન બી પણ આપણે પૂરો કરી દીધો. હવે આપણી ટ્રેન, આપણી ગાડી જશે સેક્શન સી તરફ. બરાબર? ચલો, સેક્શન સીમાં પહેલું છે match the language function with the sentence. Language function જે આપેલા છે એ તમારે જોડવાના છે. એક વસ્તુ યાદ રાખજો, ગ્રામરમાં સૌથી વધારે વેટેજવાળું ચેપ્ટર હશે ફંક્શન. કેમ કે ગ્રામર સેક્શનમાં એક જ ચેપ્ટર, યાની કે ફંક્શનમાંથી ટોટલ તમને 9, 5 અને 4 કેટલા માર્કનું? ટોટલ 9 માર્કનું તમને એક્ઝામમાં પૂછાશે. વિચારો, 9 માર્ક એક ચેપ્ટરમાંથી લેવાના છે, એટલે એક જ ચેપ્ટર ખાલી કરવાનું છે ફંક્શન. બાકીના બધા ચેપ્ટર તો એમ બહુ સારા છે, જોકે ફંક્શન એ સહેલું જ છે. તો એક ચેપ્ટરમાંથી જો 9 માર્કનું પૂછાતું હોય તો પછી ચેપ્ટરને નીચોડી કાઢવાનું. નીચોડી કાઢવાનું કહેવાનો મતલબ કે પૂરેપૂરું એને તૈયાર જ કરી નાખવાનું, ખૂણે ખાંચરેથી એક પણ વસ્તુ બાકી રહેવી જોઈએ નહીં, કેમ કે એકમાંથી બેઠા 9 માર્ક લેવાના છે. બરાબર? તો આ રીતે જરીક વિચારવાનું. 33મું, When the chief guest began the speech. વેનનો મતલબ થાય જ્યારે, વેન એટલે જ્યારે. When the chief guest began the speech, બિગેનનો મતલબ મેં કીધેલો, એનો ઓરિજિનલ શબ્દ છે બિગિન. બિગિન એટલે શરૂ કરવું થાય. આ એનું ભૂતકાળ છે બિગેન, કે when the chief guest began the speech, જ્યારે ચીફ ગેસ્ટે એમની સ્પીચ બિગેન એટલે શરૂ કરેલી. વી એટલે અમે, કેપ્ટ ક્વાઇટ, કીપ એટલે રહેવું ને ક્વાઇટ એટલે શાંત. જ્યારે ચીફ ગેસ્ટે એમની સ્પીચ ચાલુ કરેલી અમે શાંત રહેલા, અમે અવાજ નતો કર્યો. બરાબર? બાકી જનરલી સ્કૂલમાં છોકરા અવાજ કરતા હોય, હી હા હું હા કરે, પણ અમે શાંત રહેલા કેમ કે અમે તો ડાયા માણસ છે. ઓકે, તો આની સામે કયો આન્સર આવશે?
ડિસ્ક્રાઇબિંગ પ્લેસ, જગ્યાનું વર્ણન. જો એકવાર સમજાવી દઉં, ડિસ્ક્રાઇબિંગ પ્લેસ, ડિસ્ક્રાઇબિંગ પ્લેસનો મતલબ થાય જગ્યાનું વર્ણન. કોઈ જગ્યાનું વર્ણન નથી કર્યું, આ નહીં આવે. શોઈંગ રીઝન, રીઝન, શોઈંગ રીઝનનો મતલબ થાય શો એટલે બતાવવું ને રીઝન એટલે કારણ, કારણ બતાવવું. કોઈ કારણ તો બતાવ્યું નથી એટલે આ પણ નહીં આવે. ડિસ્ક્રાઇબિંગ ટાઈમ, ડિસ્ક્રાઇબિંગ ટાઈમ સમય બતાવવો, બરાબર. તો આમાં સમય બતાવ્યો છે, પછી જોઈએ. અને એક્સપ્રેસિંગ એબિલિટી, એબિલિટીનો મતલબ શું થાય જોઈ લો. તો ભાઈ એબિલિટીનો મતલબ થશે ક્ષમતા. એબિલિટી એટલે તમારી કેપેસિટી. જો એબિલિટી તમને કદાચ સિમિલર મિનિંગમાં પૂછી નાખે તો એબિલિટીનો સમાનાર્થી શું બનશે? કેપેસિટી. અને જો ગુજરાતીમાં વાત કરીએ તો એનો મતલબ થાય ક્ષમતા. તો ક્ષમતા, કેપેસિટી બતાવી છે, શાંત રહી કે અમે શાંત રહી શકીએ, અમારી કેપેસિટી છે, આ પણ નહીં આવે. તો આનો જવાબ આવશે ડિસ્ક્રાઇબિંગ ટાઈમ. તમે કહેશો ટાઈમ કયા આવ્યો છે અંદર? કોઈ ઘડિયાળનો ટાઈમ થોડી બતાવ્યો છે ભાઈ, ઘડિયાળનો ટાઈમ નથી બતાવ્યો, પણ એમાં વાત કરી છે ને કે જ્યારે ચીફ ગેસ્ટે એમની સ્પીચ ચાલુ કરેલી, મતલબ કે એ સમયે અમે શાંત હતા, કહેવાનો મતલબ આ થશે. ટાઈમ હોય એટલે એનો મતલબ નહીં કે એક્ઝેક્ટ ટાઈમ બતાવે કે 9 વાગે 10 વાગે, એવું ના હોય. ટાઈમ બતાવ્યો છે કે એ ટાઈમે અમે શાંત હતા, બસ. તો આ તમારો જવાબ, બરાબર. તો આની સામે જ્યારે એક્ઝામમાં આન્સર લખો તો મોટાભાગના લોકો શું કરે, નંબર આપશે 33મો, 33મો નંબર આપશે, ડાયરેક્ટ જવાબ લખી દેશે કે ડિસ્ક્રાઇબિંગ ટાઈમ. ભલે બોર્ડમાં સાચું આપે પણ આ વસ્તુ સારું ના કહેવાય, પ્રેઝન્ટેશન તમારું આ ખરાબ કહેવાય. થોડી તમારે લખવાની મહેનત કરવાની, થોડું લખવામાં તમારું કંઈ જવાનું નથી ભાઈ, બરાબર. તમારા પૈસા નહીં ખર્ચવાના, થોડી મહેનત લાગશે જ ને, એટલી મહેનત તો માર્ક લાવવા કરવી પડે. ડાયરેક્ટ તમે જવાબ લખી ના આવો, ભલે સાચું આપી દે, ના નહીં, મને બરાબર ના કહેવાય. પ્રેઝન્ટેશનની દ્રષ્ટિએ તમારું સારું હોવા, સારું દેખાવું જોઈએ કે પેલાને બેઠા માર્ક આપવાનું મન થાય તમને. પહેલાં તમારા લખવાનું 33મો નંબર, નંબર કમ્પ્લીટ આપવાનો, નંબરમાં ભૂલ નહીં કરવાની. બાકી સાચું હશે તો બીજું ખોટું આપી દેશે. નંબરમાં ભૂલ અને સેક્શનમાં ભૂલ તો જરીકે નહીં કરવાની. અમુક લોકો એવું કરે, સેક્શન સીનું હેડિંગ આપશે ને એની નીચે લખશે સેક્શન બીનું, સેક્શન બીનું હેડિંગ આપે એની નીચે લખે સેક્શન સીનું. આ તો બહુ ભયંકર ભૂલ કહેવાય ભાઈ. આવી ભૂલ બોર્ડમાં જરીકે નહીં કરવાની. પેપર લખવા જ્યારે તમે બેસો ને એક્ઝામમાં તો કમ્પ્લીટ ધ્યાન આપવાનું કે કયા સેક્શનમાં કઈ વસ્તુને નંબર તો કમ્પ્લીટ જ આપવાના, કેમ કે બોર્ડમાં જે લોકો ચેક કરશે ને એમની પાસે આન્સર શીટ હોય ને આન્સરમાં નંબર એ લોકોએ જેમ કે 33માં નંબરનો જવાબ લખેલો હોય, આ ભૂલથી તમે 33માં જગ્યાએ 34માંનો નંબર આપી દીધો ને આ જવાબ લખો, બેઠું ખોટું પડી જાય. આવડતું તો ખરું તમને, પણ એમ જ માર્ક તમારે એમ જ જતા રહ્યા. આવી રીતે માર્ક જાય તો એનાથી મોટું તમારું બેડ લક કયું હોઈ શકે કે જે વસ્તુ પરફેક્ટ આવડે ને એમાંય માર્ક જો ના મળતા હોય તો એ બહુ મોટું બેડ લક કહેવાય, બહુ ખરાબ વસ્તુ કહેવાય આ. તો લખતી વખતે ફોકસ રાખવાનું, ફોકસ વસ્તુ બહુ જરૂરી છે. કેમ કે અમુક લોકો બોર્ડમાં જ્યારે લખે ને તો પોતાનામાં ધ્યાન ઓછું હોય, બાજુ બાજુના ધ્યાન વધારે હોય કે આજુબાજુ શું ચાલે, પેલો શેનાથી જોવે. ભાઈ પંચાયત નહીં કરવાની, પંચાયતમાં તમારે નહીં પડવાનું, તમારે તમારો આન્સર લખવાનો ખાલી, બરાબર. બાકીના આખો ક્લાસ ગમે તે કરે, આપણું ફોકસ કમ્પ્લીટ આપણા પેપર અને સપ્લિમેન્ટરીમાં હોવું જોઈએ, બસ. તો આનો જવાબ કયો આવશે? પહેલાં આ રીતે લખવાનું, એની સામે લખવાનું.
કે ડિસ્ક્રાઇબિંગ ટાઈમ, ને એની નીચે અંડરલાઈન આવી કરવાની, પેન્સિલથી કરો કે પેનથી કરો. તો આવું જો હશે ને તો બહુ જ સારું લાગશે. પેપર ચેક કરનારને મહેનત નહીં કરવી પડે, કેમ કે તમે જો એની પાસે મહેનત કરાવી તો તમારે નુકસાન, બરાબર? તમારે એની પાસે પેપર ચેક કરવા પાસે મહેનત કરવાની નહીં. આવો આન્સર લખો, નીચે અંડરલાઈન કરો, કેટલું મસ્ત દેખાય. ફટાક દઈને પહેલાં ખબર પડે જો આ આન્સર છે 33મા નંબરનો, ફટાક દઈને માર્ક મળી જાય, બરાબર? તો આ શીખવાનું બધું પ્રેઝન્ટેશન મેઇન છે. 34મું, અવર ક્લાસ ટીચર, અમારા ક્લાસના શિક્ષક, can speak એટલે બોલી શકે છે, 6 લેંગ્વેજીસ. અમારા ક્લાસના શિક્ષક 6 ભાષાઓ બોલી શકે છે. લો બહુ હોશિયાર ક્લાસ ટીચર લાગે છે, બરાબર? એ તો લોકોને 2-3 ભાષામાં અટાઈ જાય છે, આ તો 6 ભાષા બોલે છે આખી, બરાબર? તો આમાં શું આવશે? આ તો આવી ગયું, પતી ગયું. 3 બાકી રહ્યા. પ્લેસ, જગ્યા, જગ્યાની વાત તો કરી નથી. રીઝન, કારણ તો આપ્યું નથી. આ જ આવશે ને? કેમ એવું ભાઈ? આ બે ના આવે, આ 3 ના આવે એટલા જવાબ આવે? એવું ના હોય. આમાં શું કીધું છે? એક્સપ્રેસિંગ, એક્સપ્રેસ એટલે બતાવવું, દર્શાવવું. એબિલિટી, તો એબિલિટીનો મતલબ મેં લખ્યો છે, જો ઓ આ તો આખું ચલી ગયું. એબિલિટી એટલે ક્ષમતા. એબિલિટીનો મતલબ મેં શું લખ્યો છે કે ભાઈ એબિલિટી એટલે ક્ષમતા. જેમાં જે વાક્યમાં તમારી ક્ષમતા બતાવે ને એને કહેવાય એબિલિટી. કયા શબ્દ યાદ રાખવાના એની? જો એની માટે કેન આવે, કુડ આવે, પછી can not આવે અને ચોથો આવે could not. આટલા શબ્દો તમને મળે એનો મતલબ કે આ બધા શબ્દો શેમાં આવશે? એબિલિટીમાં. કયા ચાર શબ્દ કીધા? કેન આવે, કુડ આવે, can not આવે, could not. આટલા શબ્દો દેખાય મતલબ કે વાક્ય કઈ કેટેગરીમાં તો આવી જશે? એક્સપ્રેસિંગ એબિલિટી. કેમ કે એનો મતલબ જ એ થાય, કેનનો મતલબ કરી શકવું, જો કંઈક કરવાની તમારી કેપેસિટી બતાવી. Can not એટલે ના કરી શકવું, જેમ કે I can not drink tea, હું ચા નથી પી શકતો. એબિલિટી. Could એટલે કરી શકતો હતો, ભૂતકાળ થઈ ગયું. કેનનો ભૂતકાળ કુડ, હું કરી શકતો હતો. ને could not એટલે હું કરી શકતો નહોતો. ઇન શોર્ટ કહેવાનો મતલબ છે કે કેન વાળી જે આખી ફેમિલી છે એ તમને શું બતાવશે? તમારી એબિલિટી. એબિલિટીનો મતલબ થશે ક્ષમતા, બરાબર? ચલો, તો આનો જવાબ શું આવશે? આનો જવાબ લખવાનો તમારો આવી રીતે કે એક્સપ્રેસિંગ એબિલિટી, પછી નીચે કરી લેવાની અંડરલાઈન. મસ્ત થઈ ગયું. 35મું, the Somnath temple. આગળ ના વાંચો ને તોય ચાલે, બુદ્ધિશાળી હજી હશે ને તેને ખબર પડી જ ગઈ જવાબ.
Somnath temple which is, which એટલે કે જે, ફેમસ એટલે પ્રખ્યાત, શિવ ટેમ્પલ, સોમનાથ ટેમ્પલ કે જે બહુ પ્રખ્યાત શિવ ટેમ્પલ છે, is in Gujarat. તે ક્યાં આવેલું છે? ગુજરાત. તો આ વાક્યમાં શાની વાત કરી છે? સોમનાથ મંદિરની, કે સોમનાથનું જે મંદિર છે તે બહુ ફેમસ મંદિર છે અને મંદિર ક્યાં આવેલું છે? તો કે ગુજરાતમાં આવેલું છે. કોની વાત કરીએ હવે? બે વસ્તુ બાકી રહી. હવે આ બે આવી ગયા. શોઈંગ રીઝન આવશે કે ડિસ્ક્રાઇબિંગ પ્લેસ આવશે? શોઈંગ રીઝનનો મતલબ થાય કારણ બતાવવું. આમાં કોઈ કારણ નથી બતાવ્યું. આમાં વાત શેની કરી છે? સોમનાથ મહાદેવની વાત કરી છે અને તે ક્યાં આવ્યું છે? ગુજરાતમાં આવ્યું છે. જગ્યાની વાત કરી એટલે આનો આન્સર આવશે કે ડિસ્ક્રાઇબિંગ પ્લેસને નીચે કરી લેવાની અંડરલાઈન. ડન. તો આ એક્ઝામમાં જ્યારે પણ આન્સર લખો તો આ રીતે તમારે આન્સર લખવાના, બરાબર છે? પ્રેઝન્ટેશન જેટલું સારું હશે ને એટલા માર્ક મળવાની તમને સંભાવના વધી જશે. અને બીજી ઇમ્પોર્ટન્ટ વસ્તુ કે સ્પેલિંગ તો તમારે ખાસ કરીને જવાના, બરાબર? ટોટલ ફંક્શનમાં 9 માર્કનું પૂછાશે અને હવે તો ઇઝી થઈ ગયું છે. પહેલાં કેવું હતું ફંક્શનમાં કે પહેલાં 3 માર્કના જોડકા આવતા હતા, પછી 3 માર્કના ઓપ્શન આવતા હતા. એક વાક્ય આપ્યું હોય એની નીચે 4 વાક્ય હોય, સાચો જવાબ લખવાનો, ને બાકીના 3 માર્કના તમને અધૂરા વાક્ય પૂછાતા હતા કે એક વાક્ય આપેલું હોય એને કમ્પ્લીટ તમારે કરવાનું. ફંક્શન તમે કીધું હોય એ રીતે ફંક્શન પ્રમાણે વાક્યને કમ્પ્લીટ કરવાનું. પણ હવે તો છે ને એ જે 3 માર્કનું હતું ને કે વાક્ય કમ્પ્લીટ કરવાનું, જાતે વાક્ય બનાવવાનું, અધૂરું વાક્ય, એમાંય તમને ઓપ્શન આપે છે. હવે એમાં બી તમને શું આપે છે? ઓપ્શન. તો એ રીતે તમારું એ 3 માર્ક ઇઝીલી એમાંથી મળી જશે. એટલે આ ચેપ્ટરમાં જો કમ્પ્લીટ તમે મહેનત કરો તો 9માંથી 9 માર્ક તમે આરામથી મેળવી શકો છો, બરાબર ફ્રેન્ડ? તો એટલા માટે કહું છું, ગ્રામરમાં જો મહેનત કરવી હોય તો ફંક્શનમાં ખાસ કરજો. પછી આવશે ઇનડાયરેક્ટ સ્પીચ, એમાં 2 માર્કનું, એમાં પણ તમને ઓપ્શન મળી ગયા હોય તો ઇનડાયરેક્ટ સ્પીચ તમારે પહેલાં જાતે કરવાના આવતી હતી, પણ હવે તો એમાંય ઓપ્શન આવે છે. ને એડિટિંગમાં કોઈ ખાલી જગ્યા નહીં, કોઈ શબ્દ આપેલો હોય, કોઈ શબ્દ નીચે અંડરલાઇન હોય, અંડરલાઇનનો મતલબ એવો થાય કે શબ્દ ખોટો છે. હવે તો એમાંય 3 ઓપ્શન આપે છે. તો આનાથી સારી વાત બીજી કઈ હોઈ શકે, બરાબર? હા, એકાદ વસ્તુ તમારે સાચવવાની છે કે એક્ટિવ પેસિવ વોઇસ જે આવે છે ને એમાં ઓપ્શન નહીં આપતા એ લોકો. ને do as directed, do as directed એટલે એમાં જેમાં ટેન્સ બદલવાનો આવે, કાં તો કોઈ જેન્ડર ચેન્જ કરવાની, એક વચનનું બહુવચન હોય, કાં તો જાતિ, તો આમાં ઓપ્શન નહીં આપતા, તો એમાં તમારે ટ્રાય, એમાં મહેનત કરવી પડે, બરાબર ફ્રેન્ડ? તો આ વિડીયોમાં આટલે સુધી આપણે રાખીએ સેક્શન સીમાં. નેક્સ્ટ વિડીયોમાં સેક્શન સી આપણે કન્ટિન્યુ કરીશું, બરાબર? Bye bye.